રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ઉપલેટા દૂધ ઉત્પાદક મંડળી દ્વારા વિનામૂલ્યે રોપા વિતરણ કાર્યક્રમ યોજાયો. ઉપલેટા દૂધ ઉત્પાદક મંડળી હંમેશા માટે સેવાના કાર્યોમાં અગ્રેસર હોય છે, ત્યારે હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને આ ઋતુમાં ઠેર ઠેર વૃક્ષો વાવીને કામગીરી ચાલી રહી છે, ત્યારે દૂધ ઉત્પાદક મંડળી દ્વારા વાતાવરણમાં હવાને શુદ્ધ રાખવા અને વરસાદ લાવવા લોકો વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરે એવા હેતુથી સરકારી નર્સરીમાંથી વૃક્ષો ખરીદીને મંડળીના ગ્રાહકો, ખેડૂતો, પશુપાલકો તેમજ જાહેર જનતામાં ત્રણ હજાર વૃક્ષોનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દૂધ મંડળીના પ્રમુખ, મંત્રી સહિત પશુપાલકો, ખેડૂતો સહિતના લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
અ, આજ રોજ અ, અમારી દૂધ મંડળીએ અ, રોપા વિતરણનો કાર્યક્રમ રાખ્યો અને આ અઢારમો રોપા વિતરણ કાર્યક્રમ છે. અમારો મુખ્ય હેતુ હવાને શુદ્ધ રાખવા અને વરસાદ લાવવા, વૃક્ષ વાવો અને ઉછેર કરો, આ સ્લોગન નીચે અમે આજે આ રોપાનું વિતરણ કર્યું છે. સરકારી નર્સરીઓમાંથી રોપા ખરીદીને અમે આજે વિના મૂલ્યે આ રોપાનું વિતરણ કરીએ છીએ અને પચીસક જાતના રોપાઓ, ફળ ફળાદી, અ, મોટા છાયાના વૃક્ષો અને અ, ફૂલઝાડ એવા અંદાજિત ત્રણેક હજાર રોપાઓનું અમે આજે આ વિતરણ કર્યું છે. અને લોકોએ, ખેડૂતોએ, અમારે મંડળીના પશુપાલકોએ હોંશે હોંશે ભાગ લીધો છે અને પોતપોતાના ખેતરોમાં, પોતાના પ્લોટમાં, પોતાના ફળિયામાં આજે આ રોપાનું અ, રોપ છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.